ઉગતાઈ માતાજી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ મંદિરમાં meldi માતાની સાથે નવદુર્ગાની પણ સ્થાપના કરવામાં આવી છે, જેના તમે દર્શન કરી શકો છો. આ વાવ અને મંદિર એક હજાર વર્ષ કરતાં જૂનું હોવાનું માનવામાં આવે છે. શ્રી મંદિર સેવા ટ્રસ્ટ વિદેશમાં રહેતા ભાઈઓ અને ગ્રામજનોના સહયોગથી સરસ પ્રકારની કલાકૃતિઓ અને શિલ્પી કામ દ્વારા ભવ્યથી ભવ્ય આ વાવ અને મંદિર બનાવવામાં આવે છે. આ મંદિરના ઇતિહાસ વિશે જો ટૂંકમાં વાત કરવામાં આવે તો કડીના સુબા મલ્હારરાવ જ્યારે જાસલપુર વાવમાંથી પથ્થરો લઈ પોતાનો મહેલ સાત વાર બનાવ્યો અને માતાજીએ સાતે વાર એ મહેલને બનવા ન દીધો, એટલે કે એક વાર બે વાર નહીં, સાતે સાત વાર માતાજીએ મહેલને પાડી નાખ્યો. ત્યારે મલ્હારરાવ માતાજીના ચરણોમાં ઢળી પડ્યા અને પોતાના મહેલના સાતમા માળે માતાજીની સ્થાપના કરી. આવા તો માતાજીના અનેક ચમત્કારો છે. એક ભાઈ તો માતાજીનો ચરુ લઈ ગયા અને સિત્તેર વર્ષ પછી એ ચરુને વાગતા ઢોલે પાછો આપવા આવવો પડ્યો હતો. જાસલપુર meldi માતાજીની કૃપાથી આ ગામના પંદરસોથી વધુ લોકો વિદેશમાં સ્થાયી થયા છે. જો તમે પણ માતાજીની પૂનમ ભરવા સંઘ લઈને આવો છો તો રહેવા માટેની અને ભોજનાલયની ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી છે. તો મિત્રો, તમે ગમે ત્યારે કડી આવો કે મહેસાણા આવો તો જાસલપુર જવાનું ના ભૂલતા.